ફૂડ સેફ્ટી એક્ટમાં ખાદ્ય તેલ અને વનસ્પતિ ઘીને પેક કરવા માટે રિસાયકલ ટીનના વપરાશ પર સ્પષ્ટ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આમ છતાં કેન્દ્ર તેમજ રાજ્ય સરકારની વારંવાર ચેતવણી છતાં નાની કંપનીઓ, મિલરો, તેલ ઉત્પાદકો, ટ્રેડર્સ અને રીપકર્સ દ્વારા તગડી કમાણી કરવાની લાલચમાં જાહેર આરોગ્ય અને માનવ સ્વાસ્થ્યને ગંભીર જોખમ થાય તે પ્રકારે આવા જૂના ડબ્બા અને રિસાયકલિંગ ટીનનો ઉપયોગ ચાલુ રાખવામાં આવ્યો છે. તાજેતરમાં રાજકોટની ચાર સહિત બસો ઓઇલ મિલોને નોટિસો અને દંડ ફટકાર્યા બાદ પણ રાજકોટની કનેરિયા ઓઇલ મિલ, સોખડાની નિરાલી ઓઇલ મિલ અને નવા ગામની ચારથી વધુ ઓઇલ મિલમાં આ પ્રવૃત્તિ ચાલુ જોવા મળી હતી. ગ્રાહકોના આરોગ્ય સાથે ખિલવાડ કરતી તેલ મિલો સામે દંડાત્મક કાર્યવાહીમાં rajkot મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ તથા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સુરદાસની ભૂમિકા ભજવી રહ્યું છે.
મારું નામ સુરેશભાઈ કનેરિયા છે અને જૂના ડબ્બા ઉપર પ્રતિબંધ આવી ગયો છે અને અમે સદંતર જૂના ડબ્બા બંધ કરી દીધેલા છે. આજની તારીખે એક પણ જૂનો ડબ્બો અમારી પાસે નથી અને વેચાણ પણ નથી અને ભરતા પણ નથી. બરાબર છે, યોગ્ય ન ગણાય, છતાંય એ દંડ થયો એટલે અમે ટોટલી બંધ કરી દીધું છે. છતાંય અમુક અમુક જિલ્લામાં ચાલુ છે, કેમકે જે તે જિલ્લાનો નિર્ણય જે તે કલેક્ટરે લેવાનો હોય છે અને કલેક્ટરના આદેશ પ્રમાણે બધાએ ચાલવાનું હોય છે. એટલે અમુક જિલ્લાઓમાં હજી પણ ચાલુ છે, અમુક જિલ્લાઓમાં બંધ છે. અને અમે એ મતના જ છીએ કે જૂનો ડબ્બો ભરવો જ ન જોઈએ. ના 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 ના, એ એમ એનાથી કાંઈ ફરક નથી પડતો. જૂનો ડબ્બો જૂના ડબ્બાના ભાવથી આવે અને નવો ડબ્બો નવા ડબ્બાના ભાવથી આવે. પણ આમાં આગળ જતાં પરિસ્થિતિ બહુ ખરાબ થશે, કેમ કે શોર્ટેજ થશે નવા ડબ્બાની. અત્યારે તો વાંધો નથી, પણ ઓલ ઇન્ડિયામાં ખાલી ગુજરાતમાં જ પ્રતિબંધ છે, બાકી બધે ચાલુ છે જૂના ડબ્બા ભરવાનું. સો ટકા શોભા ન આપે, પણ એ પરિપત્ર આવ્યો એટલે અમે ટોટલી બંધ કરી દીધેલું છે અને હવે કાંઈ ભરવાનું થતું નથી.